મારું નામ દિનેશ બહેલ છે. અમે લોકો એક સોશિયલ સ્ટાર્ટઅપ કંપની છીએ અને એ કંપનીનું નામ છે ટોર્ચિટ. ટોર્ચિટ ફાઉન્ડેશનની હેઠળ અમે લોકો એક ડિવાઇસ બનાવ્યું છે જેનું નામ છે જ્યોતિ એઆઈ સ્માર્ટ ગ્લાસ, જેના દ્વારા જે બાળકો જોઈ નથી શકતા એ એમને ત્રણસોથી વધારે ઓબ્જેક્ટ્સ આઈડેન્ટિફાઈ કરે છે આ ગ્લાસ દ્વારા. અને એમના ભણતર માટે અમે ફોકસ કરી રહ્યા છીએ, કેમ કે દસમા બારમા પછી કોઈ પણ બ્રેલ બુક્સ અવેલેબલ નથી, તો એ લોકો ઇન્ડિપેન્ડન્ટલી હાયર એજ્યુકેશન કોઈના સપોર્ટ વગર કરી શકે એના માટે જોડે અમે એક રીડિંગ સ્ટેન્ડ આપીએ છીએ. આ ડિવાઇસથી લગભગ પાંચ હજાર લોકોનું અમે જીવન સુધાર્યું છે અને એ લોકો વિવિધ ક્ષેત્રોમાં અત્યારે આગળ વધી રહ્યા છે. આના દ્વારા એમબીએ છે, માસ્ટર્સ કોઈ પણ છે, સ્ટેમ એજ્યુકેશન છે, કેમેસ્ટ્રી છે, મેથેમેટિક્સના પ્રોબ્લેમ સોલ્વ કરવા છે, કરન્સી આઈડેન્ટિફિકેશન કરવી છે, કલર આઈડેન્ટિફિકેશન કરવું છે અને ઘણા બધા એવા ફીચર્સ છે જેના લીધે આ લોકોની જિંદગી સરળ બની શકે છે. જેવી રીતે આપણે ટેકનોલોજી વાપરતા થયા છીએ, અમે ઈચ્છીએ છીએ કે દિવ્યાંગ પણ ટેકનોલોજી વાપરે અને વિદેશોમાં જે ટેકનોલોજી ચાલી રહી છે એને કમ્પીટ કરે, ભારત દેશ આપણું આગળ આવે અને દિવ્યાંગો પાછળ ના રહી જાય, એ હેતુથી અમે આ જ્યોતિ એઆઈ સ્માર્ટ ગ્લાસ બનાવ્યું છે.
આ ડિવાઇસની કિંમત કેટલી છે ને અત્યારે કેવી રીતે આપવાના છે?
સૌથી પહેલાં જે ઇઝરાયલમાં ડિવાઇસ બનેલું એ ચાર લાખ રૂપિયાનું અંદાજે હતું અને ઇન્ડિયામાં આપણે આ કોસ્ટ છે જે પચીસ હજાર છે અને આના લીધે આપણને રાષ્ટ્રપતિનો એવોર્ડ મળ્યો છે, National Award from President of India, અને ઘણા એવા પ્રેસ્ટિજિયસ એવોર્ડ મળ્યા છે. યુનાઇટેડ નેશન્સ જે જનરલ એસેમ્બલી લાસ્ટ યર હતી એમાં એઆઈ ઇનોવેશન માટે આપણને એવોર્ડ મળ્યો છે.
અત્યારે કેટલા ડિવાઇસ આપવાના છે, કેવી રીતે આપવાના?
આજે અમે લોકો સેતુ ટ્રસ્ટ છે એમના બાળકો અને ગુજરાતના બીજા બાળકો છે એવા છપ્પન બાળકોને આ ડિવાઇસ આપવા જઈ જઈ રહ્યા છીએ. Voice of S A P Mister Pranav Desai જે છે અમેરિકામાં બેઠા છે, એમના સહયોગથી, ફાઇનાન્શિયલ સહયોગથી અમે લોકો આ ડિવાઇસ છોકરાઓને આપવા જઈ રહ્યા છીએ.
અત્યારે ફ્રી આપશો કે?
હા, છોકરાઓ પાસે કંઈ પૈસા લેવાના નથી, અમે લોકોને ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ.